Finally આપણે ભરતનગરમાં નહીં પણ લક્ષ્મણનગરમાં સાડીની ખરીદી કરવા આવી ગયા છે. મસ્ત મસ્ત સાડી છે. આ લોકો બધા ગયા છે પણ આપણે ગયા નથી. એમ દેર ભોજાઈ અહીં ઊભા રહી ગયા છે. હો હાટું હાડી લેવા.
હા.
તો ચા ને કોફી બધા પીવા માંડ્યા છે અહીંયા. અહીંયા બધા ચા પીતી ભાવે.
તારી ફૂઈને જો ટાઈટ હોય કે આમ તો જો ઠંડી બહુ હોય છે.
ટાઈટ તો હોય ને યાર, લોટકા માણા હેરા એટલે ઠંડી લાગે ને.
રાજાની ફૂઈ કહેવાય તો.
જીજે ફાઈમાં.
જીજે ફાઈમાં છે એવું છે.
હા, બે ભાઈ. હા.
શેરવાની ને એવું બ્લેઝર ને પહેરાવા છે, સૂટ ને બ્લેઝર ને એવું.
બ્લેઝર ને એવું.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? બધા મજામાં છે? તમે પણ બધા મજામાં છો આશા રાખું છું. માતાજી રમેશ બધાને ખુશ રાખે એ પ્રાર્થના કરું. તો Finally આપણે લગ્નની ખરીદી આવી ગઈ છે નજીકમાં, તો અમારે જવું છે લગ્નની ખરીદી કરવા. એ જો મારા કાકાની આવ્યા હતા, એ લોકોનો ફોન હતો કે તમે આવજો, ભરતનગર બાજુ જવું છે આપણે ખરીદી કરવા સાડીઓની. હવે ભરતનગરમાં જાય કે લક્ષ્મણનગરમાં જાય કઈ ખબર નથી. બા મસ્ત તૈયાર થઈ ગયા છે. જો થઈ ગયા ને તૈયાર?
હા, તૈયાર થઈ જાઓ તો પૈસા લઈ લીધા, હાલો ખરીદી કરવા.
હા હાલો, જો પૈસા આવી ગયા. આપણે લેવાની છે સાડીઓ.
હવે ધ્યાનમાં આવશે તો લઈ લઉં.
ઠીક, હા તે સારું હાલો.
ભરતનગરમાં જાય તો વળી ધ્યાનમાં આવશે તો લઈ લઉં.
હા, વરાજાના મોટા બા કહેવાય ને કા?
હા હો, વરાછા મોટા બા દાદી.
હા જો તઈ વરાજાના આપણે પાણીની બોટલ ભરી લીધો છે, કારણ કે વેલા મોડું થાય એટલે પાણી જોઈએ હારે, પછી તરસ લાગે તો પીવા થાય ને એમ પાણી તો જોઈએ હારે. ખરીદી કરવા છે એટલે કાંઈ નક્કી હોય નહીં, તો ખાસ કરીને કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો. મેં કાલના વિડીયોમાં કીધું છે કે બે વ્યક્તિ આવશે ને તમને મળાવી, તો Finally આવી ગયા છે મારા નણંદ અને મારા સાસુના નણંદ. એ ફઈ ભત્રીજી બે આવ્યા છે, એ અમદાવાદ હતા. ત્યાં પણ અમારું કુટુંબ ઘણું બધું તમને ખબર જ છે. તો એ ફઈ ભત્રીજીને આજ મળાવશું. એ આવે છે, પછી ઘણા ખરા આવે છે. આપણે બધાને જવાનું છે સાડીની ખરીદી કરવા. તો હાલો હવે આપણે નીકળીએ, મોડું થાય છે. હાલો શું કરો તમે હવે?
હાલો હાલો.
ઠેક, ઈ જો હાડી હરખી કરે છે એમ કહે છે. તો થેલી લીધી એ કોઈ?
નહીં લેવી છે.
ઠેક, તો એકાદી આ બાટલો નાખવા લઈ લઈએ એમ તો સારું. એ હાડી હરખી કરી લઈ પછી આપણે જઈ ખરીદી કરવા. તો હું બાજો રિક્ષામાં બેસી ગયા છે. ભરતનગર આવી ગયો, આપણે ઉતરવાનું છે. તો રિક્ષા બાંધી લઈને તો વહેલા પૂગી જાય. એ લોકો આપણી વાટે છે બધા. બે તો ફોન આવી જાય કે આવો એમ. આપણે થોડુંક મોડું થઈ ગયું કારણ કે રિક્ષા મળતી નહોતી, ટ્રાફિક એટલી હતી. તો સારું આપણે વાટે છે, થાય હવે. તો સારું, જો Finally આપણે ભરતનગરમાં નહીં પણ લક્ષ્મણનગરમાં સાડીની ખરીદી કરવા આવી ગયા છે. મસ્ત મસ્ત સાડી છે. આ લોકો બધા ગયા છે પણ આપણે ગયા નથી. એમ દેર ભોજાઈ અહીં ઊભા રહી ગયા છે. હો હાટું હાડી લેવા.
હા.
જો હાડી લેવાની છે. આ બધા અંદર ગયા છે, પાછા કેમ વહી આવ્યા? આ મારા નણંદ.
જોઈએ એવા નથી જાનમાં આવતી બહુ એટલે.
હું એવું છે, જો હું તમને કહેતી ને કે બે વ્યક્તિ આવવાના છે અમદાવાદથી, મારા નણંદ અને મારા ફઈજી. હા હોય એ બે આવ્યા છે ને તમને હમણાં મળાવું. અને મસ્ત મસ્ત હાડી છે. અહીંયા આપણે હાડીની ખરીદી કરવાની છે. અહીંયા કઈ મેળ આવ્યો નહીં, હવે જઈ બીજે. સારું જો તો અહીં મસ્ત મસ્ત હાડી છે, મીડિયમ, બહુ કઈ ભારે નહીં, બહુ હળવી નહીં, એ રીતના લેવાના છે. હામટા લેવાના હોય તો. જય શ્રી કૃષ્ણ ફઈ.
જય શ્રી કૃષ્ણ.
જો મારા ફઈ અમદાવાદથી આવ્યા ને, એ હું તમને કહેતી ને કે અમદાવાદથી આવે એમ છે, તે મારા ફઈ છે. અહીંયા આપણે હવે હાડી લેવા જવાનું છે.
હાલો જાય અંદર, ગમે કેવી નહીં એમ. આપણે લક્ષ્મણનગરમાંથી એવા છીએ ભરતનગરમાં. આપણે ભરતનગર ઘણું જાણે, આપણે લક્ષ્મણનગર પડે અજાણ્યો. અને આપણી હારે મારા જેઠનો દીકરો આવી ગયો છે, આપણે મીડિયામાં લેવાનો છે. જો મા દીકરો આવી ગયો છે. તો નીંદર આવે બટા? હે, નીંદર આવે તને?
હા કે.
એનું નામ છે હર્ષદ અને એને હું છે એ લોકો નજીક જ રહે છે એટલે એને મૂકવા જાય છે. મને મીડિયામાં પેલા લઈ લઉં, પછી તમે મૂક્યા હોય એમ તો સારું. હાલો આપણે અહીંયા ખરીદી કરી લઈએ. ચા ને કોફી બધા પીવા માંડ્યા છે અહીંયા. અહીંયા બધે ચા પીતી ભાવે
હા હા.
હાલો ચાલો.
એમ છે. વરાજા પીવા માંડ્યા ચા, અહીંયા પીવા માંડ્યા કોફી.
હાલો કોફી પીવા બધાય.
તમને સ્પેશિયલ કોફી મંગાવી દીધી ને કા?
હા, અમને કોફી, અમને તો ગરાગ હારા ભાડ્યા, અમને કોફી બનાવી દીધી કે અમારી ખરીદી મોટી.
હા હો. આય હારેથી 10 સાડી લઈ છી તો કેટલી ફાયદો પડે.
એમ છે કેમ? કઈ નહીં, સારું હાલો આપણે કોફી પીવાની છે, પી લઈ.
350 નું કપડું જોયેલું જ છે,
આખો કપ ભરી દીધો છે. મને તો બહુ ગરમ લાગે છે અત્યારની ઘડી ખમીને પછી પીવું.
કપડું જોયું છે. 250 દેવાના છે, 10 સાડી લેવાની છે તો લઈ આપણે.
મસ્ત મસ્ત સાડી લેવા વહી આવ્યા છે. ચા ને કોફી પી લઈ પેલા. સારું છે, મસ્ત મસ્ત આપણે એટલી સાડીની ખરીદી કરી લીધી છે. તો આ બધી થપ્પો મારી દીધો અહીંયા. અહીંયા એટલી લઈ લીધી અને હાડી મસ્ત મસ્ત છે તો દુકાનમાં. હાલ અહીંયા બિલ ચૂકવવાનું છે. જોયું ને, વરાછા ને વરાછા બાપાને.
વરાજન બાપા છે કે છે ને.
તો સારું તો આપણે ખરીદી કરીને વહી આવ્યા છીએ ઘરે. બહુ બહુ ખરીદી કરી, હા એટલે હા થાકી ગયા છે, માથું એટલું સડી ગયું. અને આજે દીપકભાઈ ઘરે જમવાનું છે, આ મહેમાનનું બધાયનું અને અમારું પોતે. તો આપણે જવાનું છે જમવા. ફેન પપ્પા વહી આવ્યા છે કામેથી ઘરે, તો આપણે એને કહી કે જમવા જવાનું છે એમ.
ક્યાં?
દીપકભાઈ ઘરે
મારે આવવાનું છે?
નહીં, તમે એકલા રહો ઘેરે.
કેમ? હા તો એમ કરીએ. તો અમારી બેન ને આવી જશે, એ વિચાર કરે છે
આવવાનું છે, હાલો મહેમાન આવી ગયા. જાવું છે કા
જમવા જવાનું છે.
જમવા જવાનું છે?
જમવા જવાનું છે, જઈ આવીએ. બધા મહેમાનને દેહમાંથી આવ્યા છે.
હા,
ઘડીક આપણે બેહી કારવીએ અને હારો હારો ખાઈ આવીએ. હમણાં ઘણા દિવસથી કંઈ હારો હારો ખાધું નથી. હમણાં તો આપણે ઘરે કંઈ નથી બનાવ્યું. હારો હાલો જઈએ.
તમે વીડિયો જોતા જશો, હમણાં બનાવ્યું હતું ખીર ને પૂરી.
કઈ ખીર?
તે વીડિયો નતો બનાવ્યો રતાળાની સકરિયાની.
ઠેક હા. હવે ઈ
કાંઈ નહીં, હા એ તો બોલ્યા કરશે, આપણે જમી આવીએ.
હારો ફેમિલી આપણે આવી ગયા છે હવે દીપકભાઈની ઘરે. અને જો અમારા ફેનિલભાઈ જો ટીવી જોવા મળ્યા છે. કા જો ભાઈ થોડોક અવાજ કાંક ધીમો કરો ને યાર. હે હે તમને અલગથી મારે કેવું પડે? ઈ હું ટોપી એમ બેહીને નાવાનું? તો ભાઈ મારે બેહવું હોય તો? હે હું નો હમાવ તો તું એક જ હમા. કેટલા 2 રૂપિયા આવ્યું?
2 રૂપિયાનું એ એક મીંડું ભૂલાઈ ગયું કા. આ દીપકની બે ગયા અને આ જો એ ફોન ઘુમાડવા મળ્યો છે અને રસોઈ પાણી આગળ ચાલુ છે. તો બતાવું તમને રસોઈ પાણીમાં શું છે. જો મસ્ત પૂરી બનાવવા મળ્યા છે.
હા,
જો અમારા ફૂઈ કેમ છે? સારું?
સારું, બહુ મજા છે.
પધારી દીધા સુરતમાં એમ ને?
હા, અમદાવાદથી સુરત અહીંયા આવી ગયા છીએ ખરીદી કરવા.
અરે વાહ,
આ કેટલી ખરીદી કરી પૂછો તો.
તારી ફૂઈને જો ટાઈટ હોય કેટલી, આમ તો જો ઠંડી બહુ હોય છે.
ટાઈટ તો હોય ને યાર, લોટકા માણા હેરા એટલે ઠંડી લાગે ને.
રાજાની ફૂઈ કહેવાય તો
ઈ પછી લગન આવી જાય ને ઉડી જાય કા?
હા
લગન આવી જાય ને તે ઠંડી
એ તો બહુ
હા,
ઉડી જાય.
ઠંડી કેવી રીતે ઉડે ખબર?
એ વાત સાચી છે.
કે નવી સાડી પહેરી હોય તે કોટ ને સુંદરી કાંઈ નહીં ઓઢાય.
હા, ત્યારે ન ઓઢે, ત્યારે કે આ સાડીનો લેસ નહીં દેખાય.
તે શું
પડી ગયું.
અને આ જો અહીંયા આંબળાનું ગોડાઉન જોવો, આમ જો તમે આંબળા જોવો,
આમળા મુખવાસ કરવાનું છે, તને ખાવો આવી જાય.
આંબળાનો મુખવાસ લ્યો. અને તું શું બનાવીશો? પૂરી?
પૂરી પૂરી.
કાંઈ નહીં, ઘણા દિવસ પછી આજ સારું ખાવા તો મળશે કાક.
લે લે.
આમને મહેમાન આવતા રહે મેળ આવી જાય. સારું સારું, આમ કાંઈ કોઈ બનાવતું જ નથી કાંઈ સારું સારું.
હમણાં મંદી આવી કે નહીં?
મંદી હાલે છે હમણાં.
એ પ્રીવીભાઈ કેમ છો?
કાંઈ વાંધો નહીં.
મજામાં?
હા, મજામાં.
તું મળ્યો કે મળ્યો જ નથી તું?
સીતારામ તો કરો, સીતારામ તો કરતાય નથી.
મેળો
એવું છે,
મને તો ક્યાં મળ્યો છે?
મેળો હમણાં અહીંયા નથી આવ્યા?
ખબર નથી, મને બોલ્યો નથી.
સારું એ ભલે. આપણે હવે કામકાજ ચાલુ છે, હવે આગળ કરી દઈએ કમ્પ્લીટ. હવે મારા પપ્પાની બધા આવી ગયા છે અને હવે મારા કાકાની બધા ખરીદી કરીને આવી ગયા છે સાડીની. વરાજન કેટલી કરી સાડીની ખરીદી?
આઠ અડી લીધી.
લાડ બધી લીધી, હવે છે બાકી?
હા. હા, હજી બાકી છે.
હજે બાકી છે?
અરે તો કાકાને એમ ટુ એમ માં લઈ જવાના છે,
જો એવું છે કયો
કઈ ઘટે નહીં.
જીન્સ ને ટી શર્ટ લેવા
એ હા,
એવું છે?
લઈ તો જાવ ને. અમે તો મારે એક દી અહીંયા કારખાને લઈ જવાના છે.
હે, પહેરવું છે જીન્સ ટી શર્ટ? હવે નો ફાવે.
ટ્રાય મારે
એને મારા પપ્પાને જીન્સ નો ફાવે. ફાવે? નો ફાવે.
એને લઈ જવાનું છે ઓલામાં જીજે ફાઈમાં.
કે જીજે ફાઈમાં છે એવું છે.
હા, બે ભાઈ. હા.
શેરવાની ને એવું બ્લેઝર ને પહેરાવા છે, સૂટ ને બ્લેઝર ને એવું.
બ્લેઝર ને એવું. હા.
તો ભાઈ આ વરાજો કહે છે એ કે લઈ જવા છે સૂટ ને.
સૂટ હોય, સૂટ કિંમતી પોશાક કહેવાય.
હે
સૂટ સિવાય
સૂટ હાલે, એ શોફર ને સાદું ને શોફર કહેવાય, એ વ્યવસ્થિત લાગે.
કિંમતી પોશાક ગણાય.
હા,
શેરવાની ને એ બધા કહેવાય.
શેરવાની તો નો હાલે, એ તો વરાજા હોય ને એને સારી લાગે. અને બીજે દિવસે વરાજો પહેરીને નીકળ્યો હોય ને તો એ કૂતરા વાહે થાય. શેરવાની એક જ દિવસ એ શેરવાની પ્રસંગ હોય તે સારો લાગે, પછી વરાજા પૂરતી સારો લાગે. બાકી આપણે જવાને શું કુર્તા હોય કે એવું બધું હોય તો મજા આવે. સારો ફેમિલી આવી જાવ બધે, સરસ મજાનું જમવા મસ્ત બનાવી નાખ્યું છે. શું શું બનાવ્યું ખબર? બદામ શેક છે, ભજીયા છે, ફરફર છે, શાક, પૂરી. હાલો કરી ગયો હરિહર ચાલુ.
હાલો.
એવું છે, બધા આવશે તો?
અને આવતા.
હા, એવું છે.
હા,
સારું ભાઈ, અમારે જો ના ના એ કહી દીધું છે.
ઉદય કાકાને.
એ તો બધા અહીંયા છે, એને નહીં, બીજા બધા આવશે તો.
રાઘુ દાદાને કે.
તો બધા.
સારું હાલો, જાઓ. મારા પપ્પાને બધા બેસી જશે અહીંયા જમવા,
જમવા.
અને અહીંયા આ બધા આને ચાલુ કરી દીધું છે.
અમારે શાક નથી આવ્યો.
તો સારું હાલો, આવી જાવ બધે જમવા. સારું જો હવે દીપકભાઈની ઘરેથી આવી જાય છે ઘરે, જમી કરવીને મસ્ત હવે આવું પથારી કરી દેવાની છે. કે આ બધા થાકી ગયા છે હવે, કા થાકી ગયા ને?
હા, થાકી ગયા, થાકી ગયા છે. આ બે દિવસનો પ્રવાસ ચાલુ છે, આવરો જાવરો
આજ ઘણી બધી ખરી અને ઘણી ખરીદી પાછી આજ કરી ને,
પછી ખરીદી કરી.
અને પાછા આવ્યા આજે જ આવ્યા ને અમદાવાદથી.
આજ સવારે વહેલા આવ્યા 5 વાગે.
આ પાછા વહેલા આવ્યા છે અને ખરીદી કરવા આજ વીએ ગયા હતા, બપોર દિવસના ખરીદી કરવા વીએ ગયા હતા. અને હવે છે ને હાવ થાકી ગયા છે, એટલે હવે પથારી કરી નાખીએ આપણે, એટલે શુભ રાત્રિ કરીએ. અને આ બે શું છે? હે હું બોલ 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 બોલ. હે
ઈ કે કે તારે ચોકલેટ ખાવી, તો મેં લીધી ને તો એને પાછી લઈ લીધી.
મારા પપ્પા અહીંયા બેસી ગયા છે. નાઇટ નથી ને? ડે
ના ના, હવે કોઈ ગયો દિવસમાં શું દિવસમાં હવે નહીં રહે.
દિવસનું
હવે ઠેઠ રહે શનિવાર સુધી દિવસ, 8 દિવસ, 6 દિવસ, પછી પાછી નાઈટ આવે.
હવે નેરા ઠીક. હવે જો મારા પપ્પાને આ અઠવાડિયું ડે છે દિવસનું, અને હવે પથારી કરી નાખીએ અને હવે હોવાની તૈયારી કરી નાખી. તો સારું ફેમિલી, આજનો બ્લોગ આપણે અહીંયા કરીશું પૂરો. તો આજનો બ્લોગ કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો. જો તમને ગમે તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં, અને ચેનલમાં પહેલી વાર ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સારું, ફરી મળીશું નવા બ્લોગની સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.